મિનિટમાં મા અંબાની ભક્તિ જોડે જોડે રાજ્યના સૌ નાગરિકોની દેશભક્તિ બી દેશને નજરે પડશે. એક સાથે લાખો કરોડો લોકો મા અંબાની ભક્તિ જોડે ઓપરેશન સિંદૂરના ગરબા રમતા નજરે પડશે.
રાજ્યમાં Navratri ના પર્વને લઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ મોટું એલાન કર્યું છે. Navratri ના શરૂઆત પહેલા જ રાજ્યના ગૃહમંત્રીએ કહ્યું હતું કે મોડી રાત સુધી ગરબા રમવામાં મળશે. જો કે હવે મોડી રાત સુધી ગરબાની સાથે સાથે આજે રાજ્યના ગૃહમંત્રીએ મોટું એલાન કર્યું છે. Gandhinagar ખાતે Harsh Sanghvi એ પત્રકાર પરિષદ કરીને મોટું એલાન કર્યું. આજે ગુજરાતના ગરબામાં એ વિશ્વ વિક્રમ સર્જાશે તે પ્રકારની જાહેરાત રાજ્યના ગૃહમંત્રીએ કરી છે. ગૃહ રાજ્યમંત્રીનું આ સૌથી મોટું એલાન અત્યારે સામે આવી રહ્યું છે. ગુજરાતની Navratri ને લઈને Operation SINDOOR પર દસ મિનિટ ગરબા રમવા માટેનું એલાન કર્યું છે. આજે રાત્રે અગિયાર વાગ્યાથી લઈને અગિયાર ને દસ સુધી Operation SINDOOR પર ગરબા રમાશે, આ પ્રકારનું નિવેદન રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi નું છે. લાખો ખેલૈયાઓ એક સાથે ઓપરેશન સિંદૂરની શક્તિને વધાવશે અને સાથે જ દેશના જવાનોને ગરબા થકી આ આપણા એ દેશના અભિનંદન એ આપવામાં આવશે યુવાનો દ્વારા, જે યુવાનો ગરબા થકી મોડી રાત સુધી ગરબા રમી રહ્યા છે. અને આજ મા આદ્યાશક્તિના એ પાવન તહેવારમાં માતાજીની આરાધનાની સાથે સાથે દેશના એ જવાનો કે જેમણે ઓપરેશન સિંદૂરને આ સફળતા અપાવી છે, એ તમામ જવાનોને અભિનંદન આપવા માટે ગુજરાતની અંદર આજે મોડી રાત્રે અગિયાર કલાકથી લઈને અગિયાર ને દસ કલાક સુધી, એટલે કે દસ મિનિટ સુધી ઓપરેશન સિંદૂરના ગીત પર ગરબા રમાશે. આ પ્રકારની જાહેરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ કરી છે અને આ મોટું એલાન કર્યું છે. આજે રાત્રે આ દસ મિનિટ દરમિયાન ગુજરાતના તમામે ગરબા ખેલૈયાઓ ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબા રમશે અને ગુજરાતની અંદર એક વિશ્વ વિક્રમ સર્જાશે. આ વિશ્વ વિક્રમને લઈને રાજ્યના ગૃહમંત્રીનું સૌથી મોટું એલાન છે. શું કહ્યું Harsh Sanghvi એ, સાંભળો એ.
દેશભક્તિનો એક અલગ નજારિયો એ રાજ્યના ગામડાઓથી લઈને શહેર તક સૌને નજરે પડવાનો છે. મારી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી છે કે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક આહવાન કર્યો છે, રાજ્યના સૌ માઈ ભક્તોને એક અપીલ કરી છે, દસ મિનિટ એ વિશ્વ વિક્રમ બનવાની છે. મિનિટમાં મા અંબાની ભક્તિ જોડે જોડે રાજ્યના સૌ નાગરિકોની દેશભક્તિ બી દેશને નજરે પડશે. એક સાથે લાખો કરોડો લોકો માં અંબાની ભક્તિ જોડે ઓપરેશન સિંદૂરના ગરબા રમતા નજરે પડશે. દેશભક્તિનો એક અલગ નજારિયો એ રાજ્યના ગામડાઓથી લઈને શહેર તક સૌને નજરે પડવાનો છે. મારી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી છે કે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક આહવાન કર્યો છે, રાજ્યના સૌ માઈ ભક્તોને એક અપીલ કરી છે, દસ મિનિટ એ વિશ્વ વિક્રમ બનવાની છે. મિનિટમાં મા અંબાની ભક્તિ જોડે જોડે રાજ્યના સૌ નાગરિકોની દેશભક્તિ બી દેશને નજરે પડશે. એક સાથે લાખો કરોડો લોકો માં અંબાની ભક્તિ જોડે ઓપરેશન સિંદૂરના ગરબા રમતા નજરે પડશે.